હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કૌમસ વરસાદને લઈને મોટી અને ચિંતાજનક આગાહી કરી છે તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ખેડૂતોને હજુ આગામી બે દિવસ અડતાલીસ કલાક સુધી વરસાદનો માહોલ રહેશે માવઠું પૂર્ણ થયા બાદ હવે તેને નવેમ્બર મહિનાની આગાહી અઢારથી ઓગણીસ નવેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને અંબાલાલ પંડરનો વધુ કહેવું છે કે હજુ પણ રાજ્યમાં વધુ 3 દિવસ માવઠાની શક્યતા રહેલી છે. બંગાળમાં વાવાઝોડું લગભગ ડિસેમ્બરથી શરૂઆતમાં આવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે સરકાર ગોથે ચડી પહેલા 7.20 અને 3 દિવસ ચર્ચા કરવા સૂચના ગુજરાતમાં કોમોસ વરસાદની દસ લાખ હેક્ટર વધુ ખેતીના પાકને નુકસાન થતાં ખેડૂતો રોષ થયા છે સર્વે માટે સરકારે ગોથે ચડેલી આ વહે પહેલાં સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસમાં સમય આપ્યો હતો વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે જેમાં કલેક્ટર અને ટીડીઓસ ત્રણ દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાકના નુકસાનને અહેવાલ સરકારે મોકલીને આપવામાં સૂચના આપી દીધી છે વધુ આગળ વાત કરીએ કે માવઠાથી અગિયાર હજાર કરોડનું નુકસાન ગુજરાતમાં કોમસ વરસાદને કારણે દસ લાખ હેક્ટર વધુ ખેતી માટે નુકસાન થયું છે જેને સરકારી એજન્સી દ્વારા અગિયાર હજાર કરોડની વધુ અંદાજ મુકાયો છે સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડીયા પાક પડ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવામાં આદેશ આપી દીધો છે અને મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહતના પેકેજ અંગે નિર્ણય લેવાઈ શકે છે આ વધુ આગળ વાત કરી કે શું ગુજરાતમાં પણ ખેડૂતોને દેવા માફ થવા જોઈએ કે નહીં રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યના તમામ પાકોને ખેડૂતો દેવા માફ કરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીના હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે આ નિયમ પૂર્વ ધારાસભ્ય આંદોલનમાં નેતા બચ્ચુ કંડુએ તેમના પ્રતિનિધિ પણ સાથે મુંબઈમાં બે કલાકથી વધુ ચર્ચા પર લેવામાં આવી રહ્યા છે વધુ મહત્ત્વની વાત આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરું રાજ્ય સરકારે હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોને પાક દેવા માફ કરી દેવાની સૂચનાઓ આપી દીધી છે પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી હતી આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કે જે કમોસ વરસાદ પડ્યો છે તેમણે કમોઢાળમાં આવેલા કોળીઓ છીનવાઈ લીધો છે માત્ર આ એક જ કમોસ વરસાદ નહીં છેલ્લી સાત સિઝનના ખેડૂતે વાવાઝોડા અતિવૃષ્ટિ કમોસ વરસાદનો ભોગ બનવો પડ્યું રહ્યો છે એમાંય છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ ચાલુ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીમાં ખેડૂતને કંબર તૂટી ગઈ છે અને વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસનો કમોસમ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસથી અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોમ્બર બે હજાર પચીસની કમોસ વરસાદના ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે વધુ મહત્વની આગળ વાત કરીએ કે સત્તર હજારથી વધુ દુકાનદારો પર હડતાલ પર ગુજરાત સત્તર હજારથી વધુ સસ્તા અનાજના દુકાનદારો આજથી અતિવૃષ્ટિ દુકાનની હડતાળ પર ઉતર્યા છે જેના કારણે રાજ્યભરમાં અનાજ વિતરણ બંધ રહે છે ઓલ ગુજરાતના એરપ્રાઇઝ શોપ એસોસિએશન મુખ્યમંત્રીએ માગણીઓ છે વાત કરી કે મુખ્યમંત્રીની જાહેરાત પાક નુકસાન સર્વે શરૂ ગુજરાતમાં પડેલા કોમર્સ વરસાદ ને કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે સીએ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો સમયનો નિર્ણય લીધો છે તેમણે જિલ્લાના તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે અને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર ત્રણ દિવસ પૂર્ણ કરવામાં આવે છે અને સીએમે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આદેશ કર્યો છે અને આ ઝડપી સર્વે પાછળના હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને વેગ આપવો જિલ્લા તંત્રલ મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે સહાયની રકમ નક્કી કરવા માટે પ્રક્રિયા શરૂ કરશે અને નિર્ણય ઝડપથી આશા જન્મી છે વાત કરીએ કે પહેલા કુદરત રૂટ હવે સરકાર મોં ફેરવ્યું રાજ્યમાં માવઠાને લીધે દસ લાખ હેક્ટર જમીનની મગફળી કપાસ શેરડી સહિતના પાકને નુકસાન થયું છે ખેડૂતને આર્થિક રીતે બેહાલ થયા છે રાજ્ય કૃષિ વિભાગે એક નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેર કરી હતી જે છતાં છેલ્લી કડીએ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને ખરીફ મોફૂક રાખવામાં નિર્ણય લીધો છે અને આ નિર્ણયથી નવ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ નોંધણી કરાવનારા ખેડૂતોને ચિંતિત છે કેમ કે ભેજવાળાના માહોલમાં મગફળીનો જથ્થો સાચવ

તેમના ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ છીનવી લીધા છે તે માત્ર આ એક જ કોમર્સ વરસાદ નહીં છેલ્લી સાત સિઝનના ખેડૂતોને વાવાઝોડા અતિવૃષ્ટિ કોમર્સ વરસાદને ભોગ બનવાનું પડ્યું રહ્યું છે એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયું વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ચાલુ વર્ષ અને પચીસ અને છવ્વીસમાં ખેડૂતોની કંબર તૂટી ગઈ છે વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસને અતિવૃષ્ટિ ઓગસ્ટ બે હજાર ચોવીસનો કોમર્સ વરસાદ સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોમ્બર બે હજાર પચીસનો કોમર્સ વરસાદે ખેડૂતને પડ્યા પર પાટું માર્યું છે વધુ આગળ વાત કરીએ કે બ્રેકિંગ ન્યૂઝ ગેસ સિલિન્ડરના ભાવમાં આજથી એક નવેમ્બરથી ગેસના સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયા છે ઓગણીસ કિલોના વજનમાં કોમિશે સિલિન્ડરના ચારસો પચાસ રૂપિયાનો ઘટાડો સાથે દેશમાં હવે આશરે એક હજાર સાતસો પચાસ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે યથાવત રહી ગૃહણીને હાલમાં કોઈ રાહત મળી નથી જાણી લો આધાર કાર્ડ નવા નિયમો એક નવેમ્બરથી યુ આઈડીઆઈ આધાર કાર્ડ સેવાનો માટે મોટા ફેરફાર કરશે આધાર કાર્ડના ઘરે બેઠા જે નામ સરનામું જન્મ તારીખ મોબાઈલ નંબર અને ઓનલાઈન અપડેટ કરી શકાય છે ઓળખ માટે પાન કાર્ડ પાસપોર્ટ ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા સરકારી દસ્તાવેજ જોઈએ આધાર પાન લિંકિંગ લિંકિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફરજિયાત છે નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં ફી ડેમોગ્રાફિક અપડેટ પંચોતેર રૂપિયા બાયોમેટ્રિક અપડેટ ખેડૂતો ઉભા ખેડૂતો ને થયેલા નુકસાન અંગે રાજ્ય સરકાર તાત્કાલિક સંવેદન દર્શાવી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કેબિનેટ બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે રાજ્યમાં જિલ્લાઓમાં બસો ચાલીસ તાલુકા વરસાદથી નુકસાન તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવે છે અને મુખ્યમંત્રીએ ખાતરી આપી છે કે જ્યારે પણ નુકસાન થાય છે ત્યારે રાજ્યમાં સરકાર ખેડૂતની પડખે મજબૂતી ઊભી રહે છે અને ખેડૂતના થયેલા નુકસાને સર્વે પૂર્ણ થયા બાદ જ રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં યોગ્ય નિર્ણય લઈને રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે અને તેમજ મુખ્યમંત્રી ખાતરી આપી રહ્યા હતા કે સર્વે ખેડૂતોને થયેલા નુકસાનનો સાચો અંદાજ મળી શકે છે અને તેના આધારે સરકાર દ્વારા વળતર ચૂકવણી પ્રક્રિયા ઝડપી બને છે વધુ આગળ વાત કરી કે ખેડૂતોને દેવું માફ કરવું રાજ્ય સરકાર હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરી દેવાની રજૂઆત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પત્ર પાઠવી કરી રહ્યા છે આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં જ વરસાદ પડ્યો છે તેણે ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયો છીનવી લીધો છે માત્ર એક જ કૌમસ વરસાદ નહીં પણ છેલ્લા સાત સિઝનમાં ખેડૂતે વાવાઝોડા અતિવૃષ્ટિ કૌમસ વરસાદનો ભોગ બનવું પડ્યો છે એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગમે ગયું હતું કે બે હાજર ચોવીસ અને પચીસમાં ચાલુ વર્ષમાં છવ્વીસ ખેડૂતનું કમર તૂટી ગઈ છે વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હાજર ચોવીસની અતિવૃષ્ટિ ઓક્ટોમ્બર બે હાજર ચોવીસ ની કૌમોસ વરસાદ સપ્ટેમ્બર બે હાજર પચીસની અતિવૃષ્ટિ અને અત્યારે ઓક્ટોમ્બર બે હાજર પચીસ કૌમોસ વરસાદ ખેડૂતને પડવા પાયું મોટું રહ્યું છે આગળ વાત કરી ખેડૂતો તબાલ ગુજરાતમાં દસ લાખ હેક્ટર પાક નુકસાન ગુજરાતમાં કોમોસ વરસાદને માવઠાના ખેડૂતોને મોટું નુકસાન થયું છે સરકારના પ્રાથમિક અંદાજ મુજબ સમગ્ર રાજ્યમાં દસ લાખથી વધુ હેક્ટર ખે ખેતીની જમીન ઊભા પાકમાં ધોવાયા જ રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં મગફળી કપાસ અને રોકડીયા પાકોમાં ભારે ફટકો પડ્યો છે સરકારે પાક નુકસાનને સાત દિવસમાં સર્વે કરવા અને આધાર પર ખેડૂતોને રાહત સહાય ચૂકવવા માટે આદેશ પણ આપી દીધો છે વધુ આગળ વાત કરીએ કે સોનાના ભાવમાં લઈને ગોલ્ડ ન્યૂઝ સોનું અને ચાંદી ખરીદવા માટે લોકો સારા સમાચાર આવ્યા છે આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી કટ્યા છે ચોવીસ કરોડ સોનું એક એક લાખને ત્રણ તેરસોને પંચીસ રૂપિયા કટીને એક લાખ ઓગણીસ હજાર બસો ત્રેપન પ્રતિ દસ ગ્રામ થયું છે જ્યારે બાવીસ કરોડનું સોનું એક લાખને નવ હજાર બસોને સતત પ્રતિ દસ ગ્રામ થયું છે આ દરમિયાન ચાંદી એક એક હજાર તેત્રીસ ઘટીને એક લાખ પિસ્તાળી હજાર છસો પ્રતિ કિલો થઈ ગયું છે કે પીએમ કિસાન યોજના એકવીસ માં આપતા પહેલા ખેડૂતોને મોટી રાહત કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજના એકવીસ માં આપતા પહેલા દેશના ખેડૂતોને મોટી ભેટ આપી રહ્યા છે અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે ચાલુ રવિ સિઝન માટે ફોસ્ટેટિક અને ઓપરેટ ખાતરો પર પોષણ તત્વો આધારિત સબસિડી મંજૂરી આપી દીધી છે આ સબસિડી માટે આશરે છે આ નિર્ણય હેતુ રવિપાકની પાકની વાવણી કરતાં ખેડૂતોને પોષણક્ષમ દરેક ખાતર પાડવાનો આ નવા સબસિડી દરે એક ઓક્ટોમ્બરથી અમલમાં આવી શકે છે વાત કરીએ કે ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે માટા સમાચાર ગુજરાત રાજ્યના લાખો રેશનકાર્ડ ધારકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે તેમની લાંબા સમયની પડતર માંગણીઓ લઈને ગુજરાતના સંસ્થાના દુકાનો સંચાલયે માગણી કરી છે તે એક નવેમ્બરથી અચોક મુદ્દતની હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો છે અને આ હડતાલમાં રાજકોટના સાતસો દુકાનો સહિત રાજ્યભરમાં આશરે સત્તર હજાર રેશનિંગ દુકાનદારો જોડાશે જેને કારણે રાજ્યના અંદાજિત પંચોતેર લાખ જરૂરિયાતમંદ ગ્રાહકોને અનાજ અને કઠોળના વિસ્તાર માટે મોટી સંખ્યા ઊભી થશે અને દુકાનદારોનો મુખ્ય માંગણીઓનું ખરાબ ઘઉંનું વિતરણ અટકાવવા યોગ્ય કમિશન સમયસર ચૂકવો અને બાયોમેટ્રિક વેરિફિકેશન સંબંધ પરિપત્ર રદ કરવા વગેરે સમાવેશ થાય છે